નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એક સોશિયલ મીડિયાની અંદર વિડીયો ઘણા સમયથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક દીપડો, જે વન્ય પ્રાણી છે, હિંસક પ્રાણી છે, પરંતુ એવું સોશિયલ મીડિયા ઉપર એવો મેસેજ ફરી રહ્યો છે કે આ દીપડો એક દેશી દારૂની ભઠ્ઠી આગળથી જતો હશે અને દેશી દારૂ પી જવાથી આ દીપડો જાણે કે પોતાના હોશ હવાસ ગુમાવી બેઠો હતો અને એ ભૂલી ગયો હતો કે પોતે એક હિંસક જાનવર છે, દીપડો છે, અને લોકો એની સાથે જાણે કે કૂતરા સાથે ફરતા હોય એવી રીતે ખૂબ જ નિર્ભયતાથી ફરી રહ્યા છે. અને છતાં પણ આ દીપડો, આ વિડીયો તો સત્ય કેટલો છે એની અમે કોઈ ખાતરી નથી આપતા, પરંતુ રાજસ્થાનના તારાગઢનો આ વિડીયો હોવાનું જાણવા મળ્યું છે એવું કહેવાઈ રહ્યું છે. એ અંગે કોઈ ખાતરીપૂર્વક અમે કહી શકતા નથી, પરંતુ દીપડો આ વિડીયોની અંદર દારૂ પી ગયો હોવાના કારણે પોતાના હોશ હવાસ ગુમાવી બેઠો હતો અને ભૂલી ગયો હતો કે પોતે એક હિંસક જંગલનો રાજા છે. અને દ્રશ્યોમાં જોઈ રહ્યા છે તે પ્રમાણે લોકોનું ટોળું આ દીપડાની પાછળ ફરી રહ્યું છે. દીપડો કોઈ પણ પ્રકારની ગતિવિધિ એનામાં દેખાતી નથી અને જાણે કે બેભાન અવસ્થાની અંદર હોય એવું લાગી રહ્યું છે, પરંતુ લોકો એની પાછળ જોખમી રીતે એની નજીક જઈ અને આ વિડીયો ઉતારેલો છે અને લોકો બધા એને આમ હાથ ફેરવી રહ્યા છે અને એ આપણે દ્રશ્યોની અંદર જોઈ રહ્યા છે. કારણ સત્ય શું છે ખબર નથી, પરંતુ દીપડો આ રીતે આ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે.